નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે મિત્રો મકાઈના પૌવાનો ચેવડો, અને એ પણ તમે ભેળમાં પણ ખાઈ શકો અને આની સાથે મમરા પણ મિક્સ કરી શકો અને ખાવામાં ખાટો, મીઠો અને તીખો મિત્રો. તો આ વિડીયો તમે આખો જોજો અને જરૂરથી એકવાર ઘરે બનાવજો, ટ્રાય કરજો. આ ચેવડો ખાવામાં ખૂબ જ મજા આવે મિત્રો. આ તમે સવારે નાસ્તામાં પણ ખાઈ શકો, આ ભેળમાં પણ વાપરી શકો. તો ચાલો શરૂઆત કરીએ આપણે વિડીયોની. તો સૌથી પહેલાં આપણા ચેવડામાં વપરાવાના ઇન્ગ્રીડિયન્ટ છે એને આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં મેં આ મકાઈના પૌવા લીધા છે મિત્રો. આ મેં અત્યારે વાટકામાં લીધા, હજી પણ બીજા પૌવા છે આપણે. અને આ મેં રેડીમેડ ચણાની દાળ અને આ કાચા સિંગદાણા અને આ તીખા ગાંઠિયા થોડા મેં લીધા છે મિત્રો. તમે હજી આમાં પણ તમારી રીતે વટાણા પણ એડ કરી શકો. અને હવે મસાલામાં આ કાશ્મીરી લાલ મરચું છે અને આ આમચૂર પાવડર છે અને આ આપણે દળેલી ખાંડ છે અને આ આપણે સંચળ લીધું છે અને આ આપણે મરીનો પાવડર છે અને આ આપણે નિમક છે. આ બધા જ મસાલા આપણે સ્વાદ પ્રમાણે એડ કરવાના છે મિત્રો. તો ચાલો સૌથી પહેલાં આપણે હવે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આ પૌવા છે એને આપણે તળી લેવાના છે. બધા જ પૌવાને આપણે સૌથી પહેલાં તળી લેવાના છે મિત્રો. આ પૌવા છે એ તળાતા ખૂબ જ ફૂલતા હોય છે, એટલે આની ક્વોન્ટિટી આપણે હોય એનાથી ડબલ થતી હોય છે. અને મિત્રો આ પૌવા છે એ તેલ પીતા નથી, એટલે આપણો આમાં તેલ બહુ જોશે નહીં. તો આ જ રીતે આપણે બધા જ પૌવા છે એને તળી લેવાના છે. હું આ બધા જ પૌવા તળી અને પછી તમને આગળની પ્રોસેસ આપણે જોઈએ કે શું કરશું. તો મિત્રો આ વિડીયો છે એ તમે આખે આખો જોજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોમાં પણ શેર કરજો મિત્રો. તો આપણા પૌવા તળાઈ ગયા ત્યારબાદ આપણા જે કાચા સિંગદાણા હતા એને પણ આપણે તેલમાં તળી લેવાના છે મિત્રો. અને આપણે બહુ કાળા નથી પડવા દેવાના આને, નહીંતર આ આપણે ખાવામાં આમાં કડવાશ આવી જશે. એટલે આપણે આને એક ખાસ આપણે ધ્યાન રાખવાનું છે કે સિંગદાણા છે એ ફાટવા લાગે એટલે આપણે એને કાઢી લેવાના છે. તો આ સિંગદાણા છે એ આપણા તળાઈ ગયા છે મિત્રો. તો સિંગદાણાને આપણે કાઢી લઈએ.
આ આપણા પૌવા તળાઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો કે આમાં આની સાઇઝ છે એ મોટી છે અને આ આપણા શિંગદાણા પણ તળાઈ ગયા છે. તો આને આપણે થોડા દબાવીને આની સાઇઝ નાની કરવી પડશે. તો મતલબ કે આનો થોડો આપણે ભૂકો એવો આપણે કરી નાખશું મિત્રો. તો હું થોડો વિડીયોને ફાસ્ટ ફોરવર્ડમાં કરી નાખું છું. તમે તમારા હિસાબથી આને આ રીતે ભૂકો કરી શકો છો, થોડો દબાવીને આના નાના પીસમાં આને કન્વર્ટ કરી શકો છો. જો આખો રાખવો હોય તો તમે આખા પણ રાખી શકો છો મિત્રો. તો હવે આપણા કંઈક આ રીતના આ પૌવાની સાઇઝ નાની થઈ ગઈ છે. તો હવે આપણે મસાલા કરી લઈએ. આમાં સૌથી પહેલાં જ હું આમાં આ મરી પાવડર છે એ એડ કરું છું. બધે જ આપણે આખાઈમાં આને સ્પ્રિંકલ કરી દેવાનો છે. સાથે જ આપણે સંચળ છે એને એડ કરશું અને આપણી જે આ દળેલી ખાંડ છે એને પણ આપણે સ્પ્રિંકલ કરી દેવાનું છે. અને હવે આપણે આમચૂર પાવડર છે એને પણ સ્પ્રિંકલ કરી દેવાનો છે. મિત્રો, આમચૂર પાવડર અને જે મરી પાવડર છે એનાથી ખટાશ અને તીખાશ એ બંને મળીને તમને એક જીભમાં ચટપટો સ્વાદ આપશે. અને સાથે જ આપણે આ કાશ્મીરી મરચું છે એને પણ આપણે સ્પ્રિંકલ કરી દેવાનું છે, એ આપણે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. અને સાથે જ હવે આપણે થોડું નિમક પણ એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે અને આને એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ મિત્રો. અને જો તમને આમાં આના મોટા પીસ વચ્ચે લાગતા હોય તો આને આ સમયે પણ તમે હાથથી દબાવીને આના પીસ નાના કરી શકો છો મિત્રો. એકદમ સારી રીતે આને આપણે મિક્સ કરી દેવાનું છે. ફરીથી આપણે સેમ પ્રોસેસ કરવાની છે. બધા જ મસાલા આપણે થોડા થોડા સ્પ્રિંકલ કરી દેવાના છે મિત્રો. અને આને સારી રીતે ફરીથી આપણે મિક્સ કરી લઈએ મિત્રો.
મિત્રો, હવે આપણે પાછી સેમ પ્રોસેસ મરચું અને નિમક છે એને છોડી દેવાનું છે અને એ સિવાયના બધા મસાલા આપણે 3થી 4 વાર એડ કરી અને આ જે પ્રોસેસ છે સેમ કરવાની છે. 3થી 4 વખત આપણે મરચાંને છોડી દેવાનું છે અને નિમકને છોડી દેવાનું છે અને બધું જ આપણે મિક્સ કરતું રહેવાનું છે. અને સાથે જ હવે હું આ ચણાદાળ છે એ આમાં એડ કરી દઉં છું. જો મિત્રો આ ચણાદાળ એ મેં ઘરે નથી બનાવી, પણ જો તમારે બનાવવી હોય, જાણવું હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને સાથે જ અત્યારે આપણે આ ગાંઠિયા પણ આમાં એડ કરી દઈએ અને આ જે આપણે તળેલા શિંગદાણા છે એને પણ અત્યારે એડ કરી દઈએ અને આને સારી રીતે આપણે હાથથી મિક્સ કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો, આપણું આ જે મકાઈના પૌવાનું ચવાણું છે એ તૈયાર છે અને આને તમે ભરેલા પાઉં બનાવવામાં પણ વાપરી શકો છો, ભેળ બનાવવામાં પણ વાપરી શકો છો અને નાસ્તામાં પણ ખાઈ શકો છો મિત્રો. તો આને આ રીતે આપણે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે અને આપણું આ ચવાણું કે ચેવડો બિલકુલ રેડી છે મિત્રો. તો સેમ પ્રોસેસ તમે પણ ઘરે કરી અને એકદમ ઇઝી છે, તમે બનાવી શકો છો. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં પણ શેર કરો. અને આ મારો વિડીયો જોવા બદલ આપનો